તેરા તુજકો અર્પણ અભિગમ અંતર્ગત ગુમ થયેલ કુલ 63 મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને પરત અપાયા.
ગાંધીધામ શહેર તથા આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા લોકોના મોબાઈલો ગુમ થવાના કે પડી જવાના બનાવો વધુ પ્રમાણમાં બનતા હોય, જે અન્વયે ભોગ બનનાર અરજદારોને તેઓના મોબાઈલ ફોન પરત મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી સૂચનાઓ મળતા પોલીસ ઇન્સ્પેક્ટર SV ગોજિયાનાઓ દ્વારા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજદારો દ્વારા આપવામાં આવેલ મોબાઈલ ફોન ગુમ અંગેની અરજીઓ બાબતે તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ સીઈઆઈઆર પોર્ટની મદદથી આ ખોવાયેલ મોબાઈલ ફોન નંગ 63, જેની કિંમત રૂપિયા 4,41,000ના મુદ્દામાલને રિકવર કરી અલગ અલગ મોબાઈલ ધારકોને તેઓના મોબાઈલ ફોન પરત અપાવી તેરા તુજકો અર્પણ અભિગમ સાર્થક કરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવી છે.